તો ભાઈ આવા જો કારિયાના છોટા છે જો, પણ જે આ પાંદડા છે કાળા કાળા થઈ ગયા. Good morning guys, welcome back to new vlog. અત્યારે આવી ગયા ખંભાળિયા અને અહીંયા તો એટીએમ બંધ હતું. હવે આગળ ક્યાંક જતા હોય, આઈસીઆઈસીનું છે ને એચડીએફસીનું છે, ત્યાં ચક્કર મારતા આવીએ, ચાલુ હોય તો. અહીંયા યુનિયન બંધ હતું, જાય હવે આગળ. હાલો, એટીએમ તો ચાલુ છે, હજી વેટિંગમાં છે. હાલો, તો જો એટીએમનું કામ થઈ ગયું રેડી. હવે જઈએ દુકાને, ચા પાણી પીને પછી માલ બાલ ભરવાનું છે. માલ બાલ ભરીને પછી નીકળીએ થોડીક વાર પછી. હાલો, જો ખંભાળિયાથી રિટર્ન થઈ ગયા, ત્યારે આવ્યા સલાયા. સલાયા અહીંયા દુકાનેથી ટાંકી ઉપાડવાની છે, સિમેન્ટ વાળાની દુકાન છે અહીંયા. ટાંકી હવે આમાંથી કઈ જાય ખબર નથી, દુકાનવાળાને પૂછી લઈ ભાઈ ઉપાડીને પછી હજી સલાયા માલ ઉતારવાનો છે. હાલો, પેલા ટાંકી ઉપર લઈ પછી માલ ઉતારવા જશું. હાલો, તો ટાંકી લઈ લીધી, આવી રહી ઉપર અને હવે નીકળી ગયા અહીંયા. હજી માલ નાખવા સલાયા જવાનો છે. હાલો, જતા આવીએ. હાંજી, તો જો અત્યારે આવી ગયા વાડીએ પાછી દવા છાંટવા હાટું. ક્યાંક ક્યાંક ઓલા કાર્યો આવી ગયું છે, બે ત્રણ ઠેકાણા ઓલા દાગા દાગા થઈ ગયા છે કાર્યના. તો આજે બીજી દવા લઈ આવ્યા જો આ પડી. અત્યારે તો અહીંયા વાવ ઉપર ઊભા છીએ, લાઈન ફિટ કરીને બેલરમાં પાણી ભરવાનું છે. લાઇટ ટાણે જ વહી ગઈ. તો તમને દેખાડું કારિયાના છોટા દેખાડું ને પછી તમને દવા દેખાડું કઈ કઈ છે. લાઇટ આવી જાય, બેલર ભરાઈ જાય પછી. હાંજી, તો જો દવા છાંટવાનું ચાલુ છે. પેલા પેલા ભરી લીધા છે અને કારિયાની દવાની રાઉન્ડ છે. આ ફેરે કાર્યો ઘરનો ક્યાંક ક્યાંક છોટા એવા થવા માંડ્યા હતા કે બે ત્રણ ઠેકાણે ગાળે ગાળે છે. ને અત્યારે જો ચાલુ છે દવા છાંટવાની. હજી પેલા પણ ભર્યા છે. હમણાં આવ્યા હતા, લાઇટે પથ્થર ઠોકી, લાઇટે અડધી કલાક બેસાડી રાખ્યો માન, પછી છેડા બદલાવ્યા પછી આવી અને ત્યારે ચાલુ છે દવા છાંટવાનું. ઓલી બાજુ કાકો અને પૂંજા મામા ને એ છાંટે છે દવા. આ બાજુ ઓમ કરશન જો કરશન વાહને રહ્યો. કારિયાનું રાઉન્ડ ચાલુ છે આ ફેરે. આના બાજુ પાછી થોડાક દી પછી બે એક બે દી પછી પાછી છાંટવાની છે. તે દી વળી ઓલી છે આપણે આની એમ પિસ્તાલીસ જીરો કડક થઈ જાય ને એની. તો આ રાઉન્ડ પછી એનો રાઉન્ડ આવશે. હા, આના ભેગું ના હાલે. મિલે ઓલા એગરાવાળાએ કીધું હતું કે અલગથી રાઉન્ડ મારવાનો, તો એ અલગથી રાઉન્ડ મારશું. હવે એ લગભગ કાલ કે પરમદી પરમદી લગભગ મારશું. જે અત્યારે જે ચાલુ છે. અને આ જો આપણે સુકારો આવ્યો હતો, સુકારાને હજી બે દી પહેલાં જ છાંટી છે અને પાછો આજે કારિયાનો રાઉન્ડ ચાલુ છે.
હાલો તો હવે ધીમે ધીમે ચાલુ કરી છાંટવાનું. વાગી ગયા ત્યારે ચાર, લાઇટના હિસાબે મોડું થઈ ગયું, નકર અત્યારે બે ત્રણ પપ તો આરામથી છટાઈ ગયા હતા. હાલો તો ચાલુ છે છાંટવાનું, થોડીક વાર પછી મળીએ પપ ભરવા જઈ થઈ. તો કાંઈ આવા જો કાળિયાના છોટા છે જો, પણ જે આ પાંદડા છે કારા કારા થઈ ગયા છે. હમણાં અહીંયાથી ઉખેડા, અહીંયાથી ઉખેડી નાખ્યા છે ને આટલા માતા જો. હવે ઘરકે ઘરકે હતા. અહીંયા મેં પહેલાં જોયું હતું તો અહીં એક કે બે છોટો જતો તો અહીં નોર્મલ લાગતું હતું, કંઈ
देखा आपने लापरवाही का नतीजा है।
તો નહીં. અત્યારે જો આટલા બધા ઉખેડી નાખ્યા, ઉખેડી નાખીને તો આગળ થોડુંક ઓછું ફેલાય. બાકી દવા છે તો ચાલુ છે છાંટવાનું ને ચાર પગ પૂરા થઈ ગયા અને આટલે પોઈ ગયા, નિશાન કરેલું છે અહીંયા પોઈ ગયા ને હવે આટલું બાકી રહ્યું છે. કેટલા આઠ પગ છટાણા, હવે ચાર ચાર પાંચ, સોરી આઠ પગ છટાણા તો તેર કરવાના તો પાંચ પગ રહીએ. તો પાંચ પગમાં આટલું અને આ બે આડી પાટું એટલું પુગાડવાનું છે. અને આપણા ભાગમાં છે એ જીરું. એમાં જો બે ચાર ઠેકાણે આ બાજુ વાં અહીંયા સુકારો આવ્યો હતો અને દવા લાગી ગઈ એટલે વાંધો નથી, હવે કાંઈ નથી. બાકી કારિયાના ઓલી બાજુ આપણે તમને દેખાડ્યું ને ત્યાં જ બેથી ચાર પાટોમાં ક્યાંક ક્યાંક છોટા હતા, ટૂંકમાં ચકરડા થઈ રહ્યા હતા એટલામાં. અને આ બાજુ તો એટલું કાંઈ છે નહીં, એ તો મેં જોયું હતું, આમ છાંટતા એટલે જોતા હોય. અહીંયા મને એક બે છોટો દેખાણો હતો, પણ મને એમ કે આ કંઈક બીજું છે એટલે ધ્યાન ના પડીને કે બે દીમાં આટલું પલો કરી ગયો. બે ત્રણ ચકરડા આટલામાં થઈ રહ્યા હતા, એ છોટા જ કાઢી નાખ્યા ટૂંકમાં, કાઢીને ફેંકી દીધા છે ને દવા મારી દીધી છે. અને થોડીક દવા છે ને એ થોડીક વધશે ને બચાવશું, બીજું રાઉન્ડે મારી જશું. તો એક બે દી પછી આવશું ને થોડીક દવા વધશે ને એ પાછું જ્યાં જ્યાં ઓલો કારિયાને જે ચકઠા થયા ને એ મારી દેશું. અને અત્યારે જે બાપુજી છે ને પાણી વારે છે એ ઓલા જીરામાં પાછેતરું છે એમાં. અને કરસનનું પપ જોવા પૂરું થઈ ગયું તો એ આવે છે. તો હવે કેટલો પાંચમાં કરશન ચાર ચાર પૂરા થયા ને, હવે પાંચમાં પાંચમાં પપ ભરવા જાય, ચાર ચાર પૂરા થયા અહીંયા. હવે પાંચ પંપ રહ્યા ટૂંકમાં, હવે પાંચમાં પાંચમાં ભરવા જાય એટલે દસ પપ થશે, પછી ત્રણ પપ વધશે. તો હે આઠ થયા ને, તો પાંચમાં ભરવા જાય, તો પાંચમાં પાંચમાં ભરવા જઈએ. અને અહીંયા નિશાન કરી નાખ્યું છે. હાલો તો કાંઈ કે ભર લઈ. આજે લાઇટના હિસાબે થોડુંક મોડું થઈ ગયું. હે પૂરી ગઈ, પૂગી ગઈ. નિશાન સરખો કરજે પાછું. આ પાર્ટમાં નિશાન કરી નાખ્યું, ઓલી પૂગી ગઈ છે.
તો હાલો, હવે લાઇટના હિસાબે થોડુંક લેટ થઈ ગયો, પણ વાંધો નથી. હજી તો વાગી ગયા કેટલા, સાડા પાંચ વાગ્યા છે, સાડા પાંચ થયા છે, છટાઈ જાય હવે, પાંચ પગ રહ્યા, વાંધો નહીં આવે. હવે ઓલી ફેરી તો બહુ મોડું થઈ ગયું હતું ભાઈ, લાઈન ફિટ કરીને આવ્યા ને મારે તો જોધપુરથી મોડું થઈ ગયું હતું ને અહીંયા પાછા આવ્યા ભાઈ, લાઈન ફિટ કરવાની હતી, તો થોડુંક એમ લેટ થઈ ગયું હતું ભાઈ. રાતના સાડા આઠ જેવું થઈ ગયું હતું ત્યાં છાંટતા હતા અમે. આજે વાંધો નથી, આજે ટાઈમ ટુ ટાઈમ છે. પાછો હજી એક રાઉન્ડ મારવાનો એક બે દી પછી, ઓલા એમ પિસ્તાલીસનું એ એક બે દી પછી મારશું. બાકી જોઈ લે, આવું છે જીરું. હજુ આ લાલ ફમડી લાગવા માંડી છે, જોઈ લે. અને કણે જો ધીમે ધીમે હવે માંડ્યા છે ભરાવા, દેખાતા હશે તમને, આવી રહ્યા છે. હવે કાર્યના જરાક આવ્યો નુકસાન એના હિસાબે એટલે તાત્કાલિક રાઉન્ડ મારવું પડ્યું. વાંધો નહીં આવે તો થોડીક વધશે દવાઈ પાછી મારી જશું, જ્યાં જ્યાં કારિયાને છોટા છે ને ચકેડા થઈ જાય. તો અહીંયા હાલો દવાનો પપ ભર લઈ કઈ અને લાઈન જો કૂતરા તોડી ગયા, કૂતરા શિયાળા ખબર નથી, જ્યાં ફાડી નાખી લાઈન, અહીંયા ટોચા મારી ગયા છે, લાઈન ભેગી કરવી પડશે. જો આવી રહી. હાલો પપ ભર લઈ જાય એમજીમાં. તો આજે કેટલા પાંચ પપ ભરી લીધા, હવે ત્રણ પપ રહ્યા છે ટૂંકમાં. હજુ દસ પપ તો છટાઈ ગયા, ત્રણ પપ હાટું છે ને એક ગોટો થઈ ગયો. મારા પપમાં ચાર્જિંગ પૂરેપૂરું છે, પણ કરશન લઈ આવ્યો તો પતિયાનો પપ, એમાં ચાર્જિંગ ખૂટી ગયું છે. હવે એને મોકલ્યું અહીંયા બાજુમાં દેવકાકાનું ઘર છે ને, એનો પપ લેવા ગયો હોય કરશન. જોઈએ એનામાં ચાર્જિંગ બાર્જિંગ હોય તો સારું. ખાલી ત્રણ પપ જ રહ્યા, બાકી દસ પંપ તો છટાઈ ગયા, તેર પપ છાંટવાના હતા. તો એના હાટું થઈને હવે જો આ પતિયાનો આ બાજુનો પપ પડ્યો ને વ્હાઈટ પટ્ટાવાળું, એમાં ચાર્જિંગ થઈ ગયું પૂરું. બસ પ્રેશર લો થઈ ગયું, હવે હાલતું નથી એટલું પ્રેશર નાખતું નથી. પ્રેશર ના હોય તો દવા એટલી સારી લાગે નહીં. તો એ લેવા ગયો. બાકી આપણે જીરું જો આમાં જો હજી ઓલા હવે આ ફમડી બંધાણી છે ને ઓલામાં તો આગળ ઓલી પાટું છે ને એમાં તો મસ્ત કાયદેસર જીરું છે. હવે ઓલો કારિયાને ઘો જો નીકળી જાય ને એટલે અટકી જાય ને તો સારું. એમાં હજી બીજો રાઉન્ડ મારી દેશું જેટલામાં છે એટલામાં. ને બાપુજી અહીંયા હતા તો ખરા, એ ઘરે વયા ગયા. હું લગભગ ઘરે વયા ગયા, ગાડી છે નહીં એટલે એ ઘરે વયા ગયા. એ આપણા આ જીરામાં પાણી વારતા રહેજો. આ જીરો ગદનું મસ્ત છે. હવે આમાં છે ને એકવાર નેટ નીકળી જાય ને કામ થઈ જાય. મજૂર બોલાવવા જાય, હવે મજૂર ક્યાંક અહીંયા આજુબાજુમાં જ ક્યાંક જાય છે, અહીંયા નેટ બેટ પૂરું કરી લઈએ ને પછી આપણે આમાં મજૂર બોલાવીએ અને આને સાફ કરાવીએ, નેટ બેટ કઢાવીએ. અને બાકી આપણી સામે જો એને દેખાય કોબી, અહીંયા કોબી મસ્ત છે, એ થાય તો ખાશું. અત્યારે તો કરશન આવી ગયો જો પાછળ રહ્યો, લઈ આવ્યો પંપ. અને હવે જોઈએ એમાં ચાર્જિંગ થશે તો ખરી, લઈ તો આવ્યો છે. તો કાકાને એમાં જો એને વા છાંટે સામે દવા, એનું આ દેખાતા હશે થાંભલા પાસે, ડીપી પાસે એ ચાલુ છે ને દવા છાંટવાનું, પંપ ભરતા લાગે. બાકી હાલો હવે આપણે આપણો પંપ ભરી લઈને પાણી નાખી લીધું આપણે આપણા પંપમાં દવા નાખવાની રહી, કરશન આવે તો નાખે ને આપણે પાણી નાખી દઈએ પંપમાં. છે ચાર્જિંગ એમાં? ચાર્જિંગ છે. આમ દેખાતો લાઇટ કેટલી તને? આમાં જો બે લાઇટ પેટે, લીલી લાલ, અને આમાં એક જ પેટે છે. થઈ ગયું ચાર્જિંગ પૂરું. હાલો તો જો છેલ્લી બે પારી રહી જાય, એક છાંટે જઈને એક આ હું ઊભો હું એને બે ઓલી બાકી છે જે છેટ લગીન છે, સામે લગીન છેટ સામા છેડા લગીન. તો ચાલુ છે છાંટવાનું. જો બે છેલ્લો પંપ રહ્યો છે, તેરમો પંપ છે. અને સામે જો મસ્ત દી હાથમાં છે સૂરજ, એને જરા જરા દેખાય છે. જરાક લાઇટ વધારી હતી એટલે ઓછું દેખાતું હતું. અને આ બાજુ બાપુજી આવી ગયા છે, એ લગભગ ચા પાણી પીવા ગયા હતા. છેલ્લો પંપ છે આ છાંટી અને પછી આપણે નીકળીએ, ચા પાણી પીએ. અને તો આજે કાકાને ને એ લોકોને દવા છટાઈ ગઈ, એ આવતા રહ્યા છે દવા છાંટીને. આપણે કરશન જો વાં તો પૂગી ગયો, છેલ્લો પંપ છે એ છટાઈ જાય તો આપણે નીકળીએ પછી. આ લોકોએ છાંટી લીધી લાગે છે.